ગુજરાતના મહુવા માર્કેટિંગ યાર્ડમાં નાળિયેરના સારા ભાવ મળતા ખેડૂતોના ચહેરા પર ખુશી જોવા મળી રહી છે. નવરાત્રિના પાવન અવસરને લઈને નાળિયેરની ભારે માંગ છે. એક નંગ નાળિયેર તેત્રીસથી પાંત્રીસ રૂપિયામાં વેચાઈ રહ્યું છે, જેને કારણે ખેડૂતો ખુશખુશાલ છે. મહુવા માર્કેટિંગ યાર્ડ છેલ્લા પાંચ દિવસથી નાળિયેરના સારા ભાવ માટે ચર્ચામાં રહ્યું છે.
મહુવા માર્કેટિંગ યાર્ડમાં દોશી બ્રધર્સ વતી મનીષભાઈ જણાવે છે કે મહુવા એપીએમસીમાં આખા ગુજરાત લેવલે એક જ પાકલ શ્રીફળનું પીઠું છે કે જ્યાં પાકલ શ્રીફળ Mahuva area, Una district, Mangrol district, Tamil Nadu, Andhra Pradesh બધેથી શ્રીફળ વેચાવા માટે અહીંયા આવે છે. અને મહુવા માટે ગૌરવની વાત છે કે નવરાત્રિના તહેવાર નિમિત્તે અત્યારે રોજનું મહુવામાં વીસથી ત્રીસ હજાર નારિયેળની આવક છે અને મહુવામાં નારિયેળ વેચાય છે પચીસ રૂપિયાથી લગાવીને પાંત્રીસ રૂપિયા સુધીના સારા ભાવ ખેડૂતોને મળે છે, જે બહુ સારી વાત છે. ખેડૂત વેપાર સરકાર આમાં ખેડૂતોને નારિયેળી પ્રત્યે સજાગ જાણ કરે, જેથી કરીને એનું ઉત્પાદન વધે અને ખેડૂતોને બને એટલો પૂરતો લાભ મળે એવી સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે.
મહુવા તાલુકાના વડલી ગામનો હું ખેડૂત છું. મારે નાળિયેરી છે, દેશી નાળિયેરી પહેલાંની. અને આજે હું યાર્ડમાં શ્રીફળ લાવ્યો હતો પાકા, અને આખા સૌરાષ્ટ્રને આમ ગણો તો ગુજરાતમાં ફક્ત ને ફક્ત મહુવામાં જ આનું માર્કેટિંગ યાર્ડમાં જાહેર હરાજી થાય છે. બીજે ક્યાંય જાહેર હરાજી, પાકા નાળિયેરની જાહેર હરાજી થતી હોય એવું મેં સાંભળ્યું નથી કે માહિતી કોઈ નથી. અને આજે મારે તેત્રીસો રૂપિયા, સો નંગના તેત્રીસો રૂપિયા લેખે ભાવ આવ્યો છે. અત્યારે માર્કેટ સારું છે, કારણ કે બે ત્રણ દિવસ પછી નવરાત્રિ શરૂ થાય એટલે માર્કેટ સારું છે. અને મહુવા તાલુકાના કાંઠાના ગામડાઓમાં ઘણા બધા ગામડામાં નાળિયેરી છે. નાળિયેરીની ત્રણ વેરાયટી છે, એક દેશી નાળિયેરી, એક હાઇબ્રિડ નાળિયેરી, એમાં ટીડી ને ડીટી, અને એક લોટણ એટલે કે પાણીની નાળિયેરી, જે એકદમ લીલા કલરનું નાળિયેર હોય, લીલા કલરનું, અને પ્રમાણમાં નાની નાની સાઈઝ થાય, નાળિયેરે નાનું થાય અને નાળિયેરીનો છોડ એટલે કે એનું ઝાડ એ તે પણ પ્રમાણમાં નાનું હોય. અને આ દેશી નાળિયેરી છે એ એનું આયુષ્ય લગભગ સો વર્ષની આસપાસનું, કારણ કે મારે ત્યાં નાળિયેરી છે, મારી અત્યારે ઉંમર છે સિત્તેર વર્ષ, પણ મારી ઉંમર કરતાં પહેલાંની નાળિયેરી છે અમુક તો.
મારા બાપુજીએ વાવેલી, એટલે કે મારી સિત્તેર વર્ષની ઉંમર છે તો મારી પાસે એ પંચોતેર વર્ષ, લગભગ પંચોતેર વર્ષના ઝાડવા છે ને હજી હું એવું માનું છું કે પચીસ ત્રીસ વર્ષ સુધી ઝાડવાને કાંઈ નહીં થાય હો.